એટલે તમને ખબર ના હોય તો કહી દઉં, આ બલ્લુ ને બલ્લુ આ દાડાની બધા વડીલોની મર્યાદા રાખવા આવ્યો છે. અને મર્યાદા ના તોડાવે ને તો ઝપી દેજો ને, અમદાવાદ છે, મજા નહીં આવે.
એટલે એમ નહીં, હું કોઈ ચકરી છું? એમ નહીં, હું ચકરી છું? કાળિયો કશું મર્યાદા રાખતો નહીં, બીવાય છે અમારાથી. ઓય, અવાજ થોડો વધારો ને.
હલો.
અવાજ હોય એટલે ફૂલે ફૂલ કરી નાખો યાર, તો બોલવાની મજા આવે. હા.
હે, જો હરખે આવ્યું નહીં.
હા, તારે હરખે આવે એવી છે, બરોબર? પણ વૈકણી તારે સીધું હવે ઉપર જ જવું પડશે. તું કાળિયા ઓઢો ને ઓઢો જ મરવાનો છે.
અરે એમ તો મને વિશ્વાસ છે ગોમ વાળા પર, અને બધાને ખબર છે કે મફુજી એક દાડો આગું કરાવશે અને ગોમ વચ્ચે વરઘોડો નીકળશે.
ઓવે,
અને આર્યા હમણાં હાલ બે ત્રણ ઠેલી પાઈ દે તો તરત આગે લાઈન મેળ દી, પણ મારા વૈસા ધોન મોઢો પકડતા નહીં.
વરઘોડું તો તારું ન્યા કરશે. ઓવે, હમણાં પાટણમાં વરઘોડું ન્યા કરતે ન્યા કરતે અમદાવાદમાં તારો વરઘોડો કાઢ્યો હમણાં. ઓવે.